હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે ત્રણ વાગી રહ્યા છે અને આજે અમારે લાડુ બનાવવાના છે. તો અત્યારે લાડુની તૈયારી થઈ રહી છે. તો અહીંયા મમ્મી અખરોટ અને ખારેક એવું બધું, અખરોટ પહેલાં ફોલી નાખ્યા છે, હવે ખારેકની વારી છે.
અખરોટ ભાઈ ગયા છે.
તો ધીરે ધીરે હવે બધું સામગ્રી બધી તૈયાર કરીશું. નિયતિ બસ સૂઈ ગયા છે, નિયતિ સૂઈ ગઈ છે એટલે ફટાફટ બધું કામ પતાવી દઈએ.
નિયતિના પપ્પાનું ઓપરેશન પણ થઈ ગયું.
ના ભાઈ, સ્કૂલ ના ક્યાં? શું કરે ની?
કામ કરું.
શું કામ કરે?
આ લાડુ બનાવવાના છે.
લાડુ બનાવવાના.
એવું કોણ બનાવે?
હા. ઇન્દુબાન તું.
મારા મમ્મી, મારી હિન્દુ.
મમ્મી નહીં, ઇન્દુબા.
હમ.
પછી ખાવાના.
પછી ખાવાના.
ભાવે તને?
બોડી બિલ્ડર બતાવે ને આવું બનાવી.
મારી મમ્મી અને મારી ઇન્દુબા ગોળ સુધા જાય છે લાડવા બનાવવા માટે.
કાજુ બદામ.
કોની માટે લાડવા બનાવે?
મારા માટે,
મારા ભાઈ માટે, મારા દાદા માટે,
મારા દાદા માટે, મારા પપ્પા માટે, આશીષ કાકા માટે,
મારા પપ્પા માટે અને એમની માટે પણ.
મારી માટે અને લકી ભૈયા માટે
હમ.
અને ઇન્દુબા માટે, મમ્મી.
આ મખાના છે.
બીજો આનો ફોટો. હેલો ગાઈસ, મારા પપ્પાને અહીં ઓપરેશન કર્યું, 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 કેટલે બધું ઓપરેશન કર્યું.
અત્યારે ફાઇનલી લાડવા ગુંદરના બનાવવા માટેની બધી તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા ગોળ પણ સુધારી લીધો છે, ખારેક છે, અખરોટ છે, ટોપરા પણ સુધારી લીધા છે, કાજુ છે, બદામ છે, દ્રાક્ષ, ખસખસ અને સાકર છે, ઘી.
પેલું બધું બત્રીસો, મેથી,
હા, પછી મખાણા હજુ રોસ્ટ કરવાના છે અને અહીં અડદનો લોટ પણ ચાળી લીધો છે.
કિલો લીધો.
અડદનો એક કિલો લોટ લીધો છે. તમારે જેટલા વ્યક્તિ માટે બનાવતા હોય એટલી ક્વોન્ટિટી રાખવાની છે. હવે પહેલાં ડ્રાયફ્રૂટ બધા મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. અહીંયા મખાણા પહેલાં રોસ્ટ કરી લઈશું, કારણ કે અત્યારે વાતાવરણ એવું છે એટલે થોડું હવા લાગી જાય એટલા માટે. પહેલાં આપણે અડદનો લોટ શેકી લેવાનો છે. અડદનો લોટ સરસ શેકાવા દેવાનો છે ઘીમાં. તો પહેલાં અડદનો લોટ શેકી લઈશું.
ચલો.
દળાઈ ગયા ટોપરા?
હમ.
ટોપરા આ રીતના દળી લેવાના છે મિક્સરમાં. અને અહીંયા અડદનો લોટ હશે
હમ.
શેકવા નાખવા.
હમ.
અહીંયા મખાના પણ ક્રશ કરી નાખ્યા છે. તો બધું ડ્રાયફ્રૂટને ક્રશ કરીને ટોપરાની અને મખાના બંને મિક્સ કરી દીધા છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, જેમ જેમ લોટ શેકાય છે એમ કલર પણ ચેન્જ થવા માંડ્યો છે. જ્યાં સુધી એકદમ કલર એનો ચેન્જ ના થઈ જાય અને સ્મેલ અંદરથી ના આવે ત્યાં સુધી લોટને આપણે બરાબર શેકવાનો છે. તો ખારેક પણ અહીંયા ક્રશ કરી નાખી છે. હવે તો ખસખસ પણ ક્રશ કરી લેવાની છે. તો હવે કાજુ અને બદામ બંને રહ્યું છે ક્રશ કરવા માટે, અને અખરોટ બંને, હજુ અખરોટ રહે. ત્રણ વસ્તુ રહ્યું છે ક્રશ કરવા માટે.
સાકર.
સાકર, ચાર વસ્તુ બાકી છે ક્રશ કરવાનું. અને અહીંયા તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે ફાઇનલી લોટ શેકાઈ ગયો છે. આ રીતના બબલ્સ આવે એટલે માનવાનું કે આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે.
તો અડદનો લોટ હવે બધા ડ્રાયફ્રૂટમાં મિક્સ કરી લીધો છે. ડ્રાયફ્રૂટ પણ શેકી જાય એટલે ગરમ ગરમ લોટ અંદર જ એડ કરી દીધો છે. બરાબર મિક્સ કરવાનો છે. હજુ કાજુ બદામ એવું અંદર રહ્યું નહીં, એ પેલામાં છે.
હમ સાકર, કાજુ, બદામ.
બીજો લોટ શેકાય પછી. હા,
થોડી ખાલી છે.
હા, થોડી ગોળ વાળું છે ને, કોઈ ગોળ એ ગોળ એ તો પેલો કરે ને એક્સ્ટ્રા.
પેલું પેલામાં ડબ્બામાં તો બે એકમાં પણ
એકમાં ગુંદર છે,
હા હા, તે બધું ખાલી લઈ ખાલી છે.
ગુંદર વાળું છે ને. તો કાજુ બદામ અને દ્રાક્ષ પણ અંદર એડ કરી દીધું છે.
ખોળ, અરે સાકર,
સાકર,
અખરોટ.
અખરોટ, બધા ડ્રાયફ્રૂટ. લોટ કરતાં ડ્રાયફ્રૂટ વધી ગયા, ડ્રાયફ્રૂટ વધી ગયા ને લોટ કરતાં.
હમ અખરોટ પછી ખારેક.
બધા થઈને અઢી અઢી એક કિલો જેવા થયા હશે ડ્રાયફ્રૂટ.
હમ જો કાચા કાચા ડ્રાયફ્રૂટ ખાતા નથી એટલે અમે આવી રીતે બનાવીને બધાને ઘરમાં ખવડાવીએ છીએ.
અડદનો લોટ એક કિલો.
શરદીમાં સારા, શિયાળામાં. હજુ તો સૂપ નાખશું, ગંઠોડા નાખશું,
ને બધો ગરમ મસાલા હજુ છેલ્લે એડ કરવાના.
બત્રીસો મેથીનું મમ્મીના
બત્રીસ એ બધું બધું મમ્મીના અલગથી કડવા પણ બનાવવાના છે. અમને કડવા નથી ભાવતા, એમને એકલાને જ કડવા ભાવે, એટલે એમના માટે કડવા
મેથી.
મેથીના લાસ્ટમાં. સો ગાઈસ, હવે આપણે ઘઉંનો કકરો લોટ શેકવા માટે અંદર તપેલામાં ઘી એડ કરી દીધું છે. તો અહીંયા મેં સાતસો ગ્રામ જેટલું ઘી નાખ્યું છે, બીજું જરૂર પડે તો એડ કર. ઘઉંનો કકરો લોટ લઈ લીધો છે. હશે એક કિલો ઉપર હશે લોટ, કિલો સવા કિલો લોટ હશે. હવે આપણે અંદર એડ કરીશું લોટ. હવે આ લોટને પણ આપણે બરાબર શેકવાનો છે ઘીમાં. તો અહીંયા થોડું ઘી એડ કરીને કઢાઈમાં દ્રાક્ષને પણ થોડી રોસ્ટ કરી દેવાની છે. લોટ પણ શેકાઈ રહ્યો છે. તો આ રીતના દ્રાક્ષ ફૂલે ત્યાં સુધી રોસ્ટ કરવાની છે.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે ફાઇનલી લોટ શેકાઈ ગયો છે ઘઉંનો. તો ઘઉંનો લોટ પણ શેકાઈ ગયો છે. પછી ઘઉંનો લોટ પણ અંદર મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હવે બધું જ મિક્સ કરી લેવાનું છે. ને હવે લાસ્ટ રહ્યું છે ગોળનો પાયો અને ગંઠોડા.
ગંઠોડા નાખીને બત્રીસું.
તો હવે અંદર સૂંઠનો પાવડર એડ કર્યો છે. તો આ બધા મસાલા નાખવા જરૂરી છે. આ બધા મસાલા ગરમ હોય છે, એટલે શિયાળામાં ઠંડીમાં સારું રહે છે લાડવા ખાવામાં. આ શું છે?
બત્રીસું વસાણું.
બત્રીસું છે. આ વસાણું સ્પેશિયલ વસાણાનો મસાલો આવે છે, એ અંદર એડ કરવાનો છે. તો તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો.
ગંઠોડા ગયા.
ગંઠોડા ને આ છે ગંઠોડાનો પાવડર. તો બધા મસાલા તમારે તમારા ટેસ્ટ મુજબ એડ કરવાના છે, ત્યારે પણ એડ કરી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી તો અહીંયા તમે જોઈ શકો છો, આ બધું હવે મિક્સ કરી લીધું છે.
એમાં ભર દઉં પેલા.
ને હવે આપણે ગોળનો પાયો અને ગુંદર શેકવાનો બાકી છે, તો એ બંને કામ પતાવી લઈએ. તો અહીંયા ગુંદર શેકવા માટે કઢાઈમાં ઘી એડ કર્યું છે.
ઉલાડવાનો.
ગુંદરને આપણે ફૂલાડવાનો છે. ઘી ગરમ થાય પછી અંદર એડ કરવાનો છે થોડો થોડો. તો આ રીતના ગુંદરને ફૂલાડવાનો છે, કાચો ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો બધા ગુંદરને આ રીતના ફૂલાડી દેવાનો છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે હવે ગોળનો પાયો કરવા પણ મૂકી દીધો છે. તો અંદર પાંચસો ગ્રામ જેટલું ઘી એડ કર્યું છે અને દોઢ કિલો જેટલો ગોળ છે. ને આ રીતના ગુંદર ફુલાવી લીધો છે અને હવે મિક્સરમાં એને ક્રશ કરી લેવાનો છે. ખાયણીમાં તમે પણ વાટી શકો છો. તો ગુંદરને મિક્સરમાં ક્રશ કરી લેવાનો છે અને અહીંયા હવે ગોળનો પાયો પણ થઈ રહ્યો છે. તો ગાઈસ, અત્યારે ફાઇનલી હવે ગોળનો પાયો પણ બની જવાયો છે.
રેડી થઈ ગયું છે. નીચે મૂકીને કરી નાખશે. હવે ગળનો પાયો નાખ્યા પછી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા હવે કડવા લાડવાની તૈયારી થઈ રહી છે. તો અંદર મેથી, મમ્મીને મેથીના લાડુ પસંદ છે એટલે અંદર મેથી એડ કરી છે. નાખો.
હા, ના, બસ બસ.
અને અમારા સાદા લાડુ આવી ગયા અને મેથીવાળા. સો ગાઈસ, ફાઇનલી લાડુ બનાવીને રેડી પણ થઈ ગયા હતા. પછી લાડુ ઠરી પણ ગયા છે અને અત્યારે સમય આઠ નવ વાગી રહ્યા છે. તો હવે લાડુ ડબ્બામાં ભરી લઈશું.